મહેસાણા મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા પછી 6 મહિના બાદ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. મહેસાણા મહાનગરપાલિકામાં વોર્ડ નંબર 13માં 52 જેટલા કાઉન્સિલર રહેશે. પાંચ બેઠક એસસીની, 26 બેઠકો મહિલાઓ માટે અનામત, પછાત વર્ગ માટે 14 બેઠકો. આ વોર્ડ વિભાજન અને અનામત બેઠકની ફાળવણીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. મહેસાણા મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ 6 મહિના બાદ આ નોટિફિકેશન જાહેર કરાયું છે. વોર્ડ વિભાજન અને અનામત બેઠક ફાળવણીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. 14 ગ્રામ્ય વિસ્તાર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થતા નવી મતદાર યાદી અને વોર્ડની રચના કરવામાં આવશે. ભાવિન ભાવસાર સાથે Bureau Report, Today Gujarati News.